Hello friends, આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે ઇન્સ્ટન્ટ અને ગુણકારી આમળાનું અથાણું. એકદમ ટેસ્ટી એવું ભાખરી, થેપલા, પૂરી કે પરાઠા સાથે તમે ખાઈ શકો અને એકવાર બનાવી આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો. તો ચલો બનાવીએ. તો ચલો બનાવીએ. તો એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા આમળા લીધા છે. તો આ રીતે ચાળણીવાળું વાસણ લઈ લેશું. તો આમળાને મેં ધોઈ લીધા છે અને આ રીતે ચાળણીવાળું વાસણ હોય એમાં આપણે સ્ટીમ કરી લઈશું. તો આમળાને ગોઠવી લીધા છે. હવે આ રીતે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું અને જે ચાળણીવાળી વાસણ છે એ આમાં આવી જવું જોઈએ. તમે ઢોકળિયાની પાતળાની જે સ્ટીમ હોય તેમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. ઢાંકી દસ મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ મેં એને બાર મિનિટ જેવું થવા દીધું છે. આમળાનો કલર પણ બદલાઈ ગયો છે. આ રીતે આમળા હલકા એવા ગરમ હોય ત્યારે જ વચ્ચેથી આ રીતે એના બિયા કાઢી લઈશું. આમળા બફાઈ જશે એટલે એકદમ જલ્દીથી આ રીતે છૂટા પડી જશે અને કુકરમાં પણ તમે બાફી શકો છો, પણ આ રીતે સ્ટીમ કરશો તો પાણી બિલકુલ નહીં રહે અને અથાણું તમારું બગડશે નહીં. તો મેં સ્લાઇસ કરી લીધી છે. હવે અથાણાનો મસાલો બનાવી લઈશું. એના માટે એક ટીસ્પૂન મેથી, એક ટીસ્પૂન વરિયાળી અને બે ટીસ્પૂન આખા ધાણા લઈ અને બે મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો ક્રિસ્પી થઈ ગયું છે. હવે થોડું ઠંડુ થવા દઈશું. આપણે મિક્સર જારમાં આપણે જે સામગ્રી આ શેકી હતી એ મેં ઉમેરી દીધી. તો આ સામગ્રીનો પાવડર અધકચરો તૈયાર કરી લઈશું. તો એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લઈશું. તો મેં અહીંયા સિંગ તેલ લીધું છે, તમે સરસિયાનો તેલ પણ લઈ શકો છો. તો એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન મેથી, હાફ ટીસ્પૂન કલોંજી ઉમેરીશું. હવે આપણે આમળા બાફ્યા હતા એ ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું.
એક ટીસ્પૂન હું તીખું મરચું ઉમેરું છું, તમે કશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું, એક ટીસ્પૂન સંચર ઉમેરીશું. હવે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. બહુ વધારે પડતા મસાલા નહીં ઉમેરવાના, નહીં તો આમળાનો ટેસ્ટ સારો નહીં આવે. તો હવે આપણે ગોળ ઉમેરીશું. તો હવે જેટલા આમળા હતા એટલો જ ગોળ ઉમેરવાનો છે. જે આમળાનું પાણી હતું એ મેં ઉમેરી લીધું છે. અને તમે ગોળની ક્વોન્ટિટી તમે તમારા પ્રમાણમાં ઉમેરી શકો છો. વધારે તમે ગોળ ઉમેરશો તો આમળાનો ટેસ્ટ બહુ ગળ્યો આવશે, એટલે મેં ગોળ ઓછો ઉમેર્યો છે. તમે તમારી રીતે ઓછો વધારે કરી શકો છો. અને ગોળ જ્યાં સુધી મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. પાંચથી સાત મિનિટ થવા દઈશું, વધારે ટાઈમ નહીં લાગે. તો હવે મેં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે જે મસાલો મિક્સર જારમાં કર્યો હતો એ બે ટીસ્પૂન ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. ભાખરી, પૂરી, થેપલા કે પરાઠા સાથે તમે ખાશો તો એકદમ ટેસ્ટી એવું લાગશે. તો તમે જોઈ શકો છો કે કેટલું સહેલું અને સરળ છે બનાવવાનું, અને એકદમ સાફ અને ચોખ્ખી બોટલનો યુઝ કરવાનો. બે મહિના સુધી તમે બહાર રાખી શકો છો અને તમારે વધારે રાખવું હોય તો તમે ફ્રીજમાં રાખી શકો છો. તો આપણું અથાણું તૈયાર છે. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye.